સુરતના સલાબતપુરા પોલીસ મથક ખાતે ફોસ્ટા અને સાકેત ગ્રુપ સાથે મળીને સલાબતપુરા પોલીસ દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ઉચ્ચ અધિકારીઓ સહિતનાઓ જોડાયા હતા. તો રક્તદાન કરવા પણ મોટી સંખ્યામાં રક્તદાતાઓ હાજર રહ્યા હતા. તો ગૃહમંત્રીએ કહ્યું હતું કે છેતરપિંડી કરનાર વેપારીઓને માર્કેટમાં દુકાન નહીં મળે. સુરતમાં પોલીસ હવે વિવિધ સેવાકીય કાર્ય કરે છે, ત્યારે સુરતની સલાબતપુરા પોલીસ મથક ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. પોલીસે દત્તક લીધેલા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. સુરતના સલાબતપુરા પોલીસ મથક ખાતે પોલીસ મથકના પટાંગણ ખાતે ફોસ્ટા અને સાકેત ગ્રુપ સાથે મળી મેગા રક્તદાન કેમ્પનું સલાબતપુરા પોલીસ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. તો surat police કમિશનર અજયકુમાર તોમર સહિત કાપડ વેપારીઓ સહિતના અધિકારીઓ સહિતનાઓ રક્તદાન કેમ્પમાં હાજર રહ્યા હતા અને પોલીસ જવાનો સાથે લોકોએ પણ મોટી સંખ્યામાં હાજર રહી રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે આવા કાર્યથી પોલીસને માનવીય અભિગમ ઉજાગર થાય છે. સાથે જ તેમણે કાપડ માર્કેટમાં છેતરપિંડી કરનારા વેપારીઓને ટકોર કરતા કહ્યું હતું કે આગામી દિવસોમાં ડેટા આધારિત કામગીરી થશે, જેથી છેતરપિંડી કરનારા દુકાન પણ ભાડેથી નહીં અપાય તેવી વ્યવસ્થા કરાશે.
આજરોજ અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં અ, જે પ્રાંગણ છે પોલીસ સ્ટેશનનું, એ પ્રાંગણમાં સલાબતપુરા પોલીસ સ્ટેશન, ટેક્સટાઇલ માટેની જે ફોસ્ટા એજન્સી છે, આખી ઓર્ગેનાઇઝેશન એ અને સાકેત, આ ત્રણેયના સંકલનથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો મુખ્ય હેતુ થેલેસેમિયાગ્રસ્ત બાળકો, જે લોકોને સમયસર બ્લડ મળી રહે અને એ લોકો સ્વસ્થ જીવન જીવે એ માટેનો એક પ્રયાસ છે. આ અ, કેમ્પનું મુખ્ય પ્રેરણા સ્ત્રોત અમારા એચએમ સાહેબ અને સીપી સાહેબ છે. આ કેમ્પની જ્યારે પહેલી વાર શરૂઆત કરવામાં આવી ત્યારે પણ સૌપ્રથમ બ્લડ ડોનેશન એચએમ સાહેબે કર્યું હતું અને ત્યારબાદ એક આ મહાયજ્ઞ રૂપે એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર અ, પ્રયાસમાં આજે તમામ જ્ઞાતિના, ધર્મના લોકો અહીંયા આવ્યા છે. તેઓએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે. એની સાથે સાથે પોલીસ અને મીડિયા મિત્રોએ પણ બ્લડ ડોનેટ કરી અને આ પ્રયાસમાં અમને સહભાગી થયા છે.
હર્ષ સંઘવીએ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા અને કહ્યું હતું કે હું રાજ્યના ગૃહમંત્રી તરીકે નહીં, પરંતુ એક દીકરા તરીકે અભિનંદન આપવા આવ્યો છું. સુરત શહેરના વેપારીઓએ એક નવી ઓળખ આપી છે. મહામારીના સમયે પણ શહેરને જ્યારે જરૂર પડી ત્યારે વેપારીઓએ પોતાના ઘરની તિજોરી ખુલ્લી મૂકી હતી. કોરોના સમયે વેપારીઓએ ભૂખ્યાને ભોજન આપવાની કામગીરી કરી હતી. શહેરને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે સુરતીઓ આગળ ડગલું મૂકવાનું કાર્ય કરતા આવ્યા છે. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.